નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો એકસો ને સાઠથી શરૂ થતી મોબાઈલ નંબરની નવી સિરીઝ શરૂ. ટેલિકોમ્યુનિકેશન વિભાગે દેશમાં નવી સિરીઝ લાવવાનું નક્કી કર્યું છે, જેમાં સરકારી નિયમનકારો અને નાણાકીય સંસ્થાઓ દ્વારા સેવા અને વ્યવહાર સંબંધિત ફોન કોલ્સની ઓળખ માટે ખાસ કરીને એક નવી નંબર સિરીઝ દેશમાં શરૂ કરવામાં આવશે. નવી સિરીઝના કારણે લોકો સાથે થતી છેતરપિંડી જેવી પ્રવૃત્તિઓ ડામી શકાશે. જોકે આ નવી સિરીઝ એક છ double zero A B C triple X ફોર્મેટમાં શરૂ થશે અને તેમાં દસ અંક હશે. જોકે વિભાગ અનુસાર સિરીઝની ઓળખ ઊભી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચાંદીના ભાવ પહેલીવાર એક લાખને પાર થયા છે. ખરા અર્થમાં ચાંદી હવે ચાંદી થઈ ગઈ છે. ગઈકાલે ચાંદીના ભાવમાં જબરજસ્ત ઉછાળો આવ્યો હતો. છેલ્લા દસ દિવસમાં એક કિલોની કિંમત દસ હજાર નવસો રૂપિયા વધીને સત્તાણું હજાર સાતસો રૂપિયા પર પહોંચી ગઈ છે. ચેન્નઈમાં ચાંદીના ભાવ એક લાખને પાર થયા છે. ચાંદી એક લાખ બે હજાર બસો રૂપિયા પ્રતિ કિલોના ભાવે ત્યાં વેચાય. જોકે સ્થાનિક બજારોમાં ચાંદી રૂપિયા ચોરાણું હજાર પ્રતિ કિલોગ્રામની સર્વોચ્ચ સપાટીએ પહોંચી છે. જ્યારે અમદાવાદ બજારમાં સોનાની કિંમત પ્રતિ દસ ગ્રામ નજીવી બસો રૂપિયા વધીને રૂપિયા ચુમ્મોતેર હજાર સાતસો ને પચાસ રૂપિયા ચોવીસ કેરેટના થઈ ગયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચોવીસ કલાકમાં ભારતમાં ચોમાસાની એન્ટ્રી થશે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે કેરળમાં આજે ત્રીસ મેના રોજ મેઘ સવારીનું આગમન થઈ શકે છે. આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી ચોવીસ કલાકની અંદર કેરળમાં ચોમાસાના આગમન માટે પરિસ્થિતિઓ અનુકૂળ બનેલી છે. કેરળમાં આ વખતે ચોમાસું સમય પહેલાં એન્ટ્રી કરી રહ્યું છે. રાજ્યમાં ચોમાસાની સામાન્ય તારીખ એક જૂન છે. જોકે તેમાં ત્રણ ચાર દિવસ આગળ પાછળ થવું સામાન્ય વાત હોય છે. જોકે કેરળ પહેલેથી ભારે વરસાદ અને પાણી ભરાવાની સ્થિતિ સામે ઝઝૂમી રહ્યું છે. જોકે આ વખતે અંદમાનમાં ચોમાસું આગમનના સામાન્ય દિવસથી ત્રણ દિવસ પહેલાં ઓગણીસ મેના રોજ બેસી ગયું હતું. ગુજરાતની જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પંદર જૂન આસપાસ ચોમાસાનું આગમન થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત અને મધ્યપ્રદેશના સરહદી ભાગો, છત્તીસગઢ, ઓડિશા, ઝારખંડ અને બિહારમાં પંદર જૂને ચોમાસાનું આગમન થશે. વીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના આંતરિક ભાગોને અને પચીસ જૂન સુધીમાં સમગ્ર ગુજરાતને આવરી લેશે. એટલે કે પંદરથી લઈને પચીસ જૂન સુધીમાં રાજ્યના તમામ વિસ્તારોમાં ચોમાસું બેસી જશે તેવી ભારતીય હવામાન ખાતા દ્વારા માહિતી આપવામાં આવે છે. હવામાન વિભાગ મુજબ દેશમાં અલ નીનો સિસ્ટમ નબળી પડી રહી છે અને લા નીના સક્રિય થઈ રહી છે, જે આ વર્ષે ચોમાસું સારું રહેવાનો સંકેત છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંતિમ સાતમા તબક્કા માટે આજે પ્રચારનો છેલ્લો દિવસ. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લઈને મતદાનના અંતિમ સાતમા તબક્કા માટે આજે પ્રચારનો છેલ્લો દિવસ છે. જોકે સાતમા તબક્કા માટે એક જૂને આઠ રાજ્યની સત્તાવન લોકસભા બેઠક પર મતદાન યોજાશે. જોકે ચાર જૂને મતગણતરી યોજાશે અને લોકસભાની તમામ બેઠકનું પરિણામ જાહેર થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાળાઓએ ફાયર એનઓસી લેવી ફરજિયાત. રિક્ષા વાનમાં વધુ બાળકો બેસાડાય તો આરટીઓ અને પોલીસને જાણ કરવા વાલીઓને શિક્ષણ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ ફાયર સેફ્ટીને લઈને શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. રાજ્યના ડીઈઓ સ્કૂલોમાં ફાયર સેફ્ટીનો તપાસ રિપોર્ટ શિક્ષણ વિભાગને રજૂ કરશે. રાજ્યના પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ઉનાળુ વેકેશન પૂર્ણ થાય ત્યાં સુધીમાં શાળાઓએ ફાયર એનઓસી મેળવી લેવાના આદેશ આપવામાં આવ્યા છે. શાળાનું નવું શૈક્ષણિક સત્ર આગામી ત્રીસ જૂનથી શરૂ થઈ રહ્યું છે, તે પહેલાં ફાયર એનઓસીના આદેશ કરવામાં આવ્યા છે. જો કોઈ શાળા બેદરકાર પુરવાર થશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તે નક્કી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંધી વંટોળ અને વરસાદની આગાહી કરવામાં આવી છે. કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ અને બનાસકાંઠામાં આગામી બે દિવસ ધૂળની આંધી ઉડશે. જોકે પાંચ શહેરને બાદ કરતા મોટાભાગના વિસ્તારમાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીથી નીચે નોંધાયો છે. અમદાવાદમાં બેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, બે દિવસમાં બે પોઈન્ટ ચાર ડિગ્રી પારો ગગડ્યો છે. જોકે અંબાલાલ પટેલે પણ ગુજરાતના હવામાનમાં પલટો આવવાને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે તે મુજબ ચાર જૂન સુધીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. તે દરમિયાન આંધી વંટોળની પણ શક્યતા છે. જોકે રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગમાં અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો દિલ્હીમાં પણ રેકોર્ડ બ્રેક ગરમી નોંધાઈ છે. પહેલીવાર બાવન પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ બાદ અમદાવાદમાં એસઓપી જાહેર કરવામાં આવી છે. અમદાવાદમાં બાંધકામ અને ફાયર સેફ્ટીને લઈને એસઓપી નક્કી કરાઈ. ગેમ ઝોન, થિયેટર અને ટ્યુશન ક્લાસીસમાં રેગ્યુલર ચેકિંગ થશે. મોલ અને હોટલ જેવી ભીડભાડવાળી જગ્યા પર ચેકિંગ થશે. દર ત્રણ મહિને નવી બીયુ મેળવેલી બાંધકામની ચકાસણી થશે. બીયુ પરમિશન બાદ ફરી મનપા ચેકિંગ કરશે. જોકે બાંધકામના પ્લાન પાસ પ્રમાણે બાંધકામ છે કે નહીં તેની પણ તપાસ થશે. પ્લાન પાસ ઉપરાંત વધારાનું ગેરકાયદે બાંધકામ કરનારા સામે કાર્યવાહી કરાશે. વોર્ડ ઇન્સ્પેક્ટર ડેપ્યુટી ટીડીઓને કામગીરીનો રિપોર્ટ કરશે. ડેપ્યુટી ટીડીઓ સમગ્ર મામલે ડેપ્યુટી કમિશનરને તેનો રિપોર્ટ કરશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો pm Kisan Yojana ના નામે ઠગાઈ થઈ રહી છે. જોકે ત્યારે પોલીસે લોકોને એલર્ટ કર્યા છે. ખેડૂતો સાવધાન થઈ જજો, pm Kisan Yojana ના રૂપિયા છ હજાર લેવાની લાલચમાં લાખો રૂપિયા ગુમાવશો. ગઠિયાઓએ નવી મોડેસ ઓપરેન્ડી અપનાવી છે, જેમાં pm Kisan Yojana અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગવાનો કારસો રચી રહ્યા છે. જેમાં લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા પર આને લઈને પોલીસે પોસ્ટ વાયરલ કરીને લોકોને એલર્ટ કરવા પ્રયાસ કર્યો છે. છેલ્લા ઘણા સમયથી આવી pm Kisan Yojana ની લિંક લોકોને મોકલવામાં આવી રહી છે અને તેમના આધારે તેમને ઠગવાનો પ્રયાસ થઈ રહ્યો છે, ત્યારે પોલીસે લોકોને એલર્ટ કર્યા છે. જોકે ખેડૂતોને બે હજાર રૂપિયાનો સત્તરમો હપ્તો આવે તે પહેલાં પોલીસ દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓએ નિયમ બદલતા હવે ખાતાધારકોના ખાતામાં એક લાખ રૂપિયા જમા થઈ જશે. ઈપીએફઓએ ઓટો મોડ સેટલમેન્ટ શરૂ કર્યું છે. તેનાથી પીએફમાંથી પૈસા ઉપાડવામાં સરળતા રહેશે. ઈપીએફઓએ કેટલીક ઇમરજન્સી માટે ખાતાધારકોને પૈસા કાઢવાની સવલત આપી છે. છ કરોડથી વધુ પીએફ ખાતાધારકોને તેનો ફાયદો થશે. આ એક એવી સુવિધા છે જે પીએફ સભ્યોને કટોકટીમાં ભંડોળ પૂરું પાડે છે. ખાતાધારકોને ત્રણ જ દિવસમાં નાણાં તેઓના બેંક ખાતામાં આવી જશે. જોકે તેની શરૂઆત બે હજાર વીસમાં થઈ હતી. તે સમયે ફક્ત બીમારી માટે જ પૈસા ઉપાડી શકાતા હતા. હવે તમે શિક્ષણ, લગ્ન અને ઘર ખરીદવા માટે પૈસા ઉપાડી શકશો. જોકે આ રકમ પચાસ હજારથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.